નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સાસુ વહુની અનોખી દુનિયા. એક શાંત સવારે નીરાના ઘરમાં ચાની સુગંધ ફેલાતી હતી. તેના નાજુક હાથો ચાની કીટલી ઉપાડતા તેના ચહેરા પર એક હળવું સ્મિત ખીલ્યું. બેટા, થોડો સમય કાઢીને તું મને એક જગ્યાએ મૂકી જઈશ? નીરાએ પોતાના પુત્રની પત્ની વિશ્વાને પૂછ્યું. તેનો અવાજ પ્રેમ અને વિશ્વાસથી ભરેલો હતો. કેમ નહીં મમ્મી? ક્યારે ક્યાં જવું છે બસ એ કહો. વિશ્વાએ ખુશખુશાલ અને પ્રેમથી ભરેલા અવાજમાં જવાબ આપ્યો. તેની આંખોમાં નીરા પ્રત્યેની ઉષ્માસભર લાગણીઓ સ્પષ્ટ ઝળકતી હતી. નીરાએ એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, ખરું કહું તો જ્યારે આપણે રાજકોટમાં હતા ત્યારે અમારા પાડોશી પંડ્યાજીની પત્ની સંગીતા આંટી સાથે અમારી ગાઢ દોસ્તી હતી. તેમનું પિયર અહીં અમદાવાદમાં જ છે. ઘણા વર્ષો થઈ ગયા, અમારો કોઈ સંપર્ક નહોતો. ગઈકાલે તેમણે ફેસબુક પર મને શોધી કાઢી અને થોડીવાર માટે મળવાની ઈચ્છા વ્યક્ત કરી. મેં વિચાર્યું, જ્યારે તું ફ્રી હોય ત્યારે તેમના ઘરે જઈએ. વિશ્વના ચહેરા પર એક તેજસ્વી સ્મિત ફેલાયું. આવું શું બોલો છો મમ્મી? તમે જ્યારે કહેશો હું તૈયાર છું. જો તમે થોડીવાર બેસવા માગશો હું રોકાઈશ અને જો વધુ સમય બેસવું હશે તો હું પાછી આવીને તમને લેવા આવીશ. તમે બિલકુલ ટેન્શન ન લો. ઘણા દિવસો બાદ તમે બહાર જઈ રહ્યા છો, આરામથી જાઓ, આનંદ માણો. તેનો અવાજ એટલો હૂંફાળો હતો કે નીરાનું હૃદય ગદગદ થઈ ગયું. નીરાનો ભૂતકાળ અને સાસુમાનો સખત સ્વભાવ. નીરાના પતિ સમીર અને દીકરા વિવેક પોતાના બિઝનેસમાં આખો દિવસ વ્યસ્ત રહેતા. નીરા એક ભણેલી ગણેલી અને પ્રતિભાશાળી મહિલા હોવા છતાં શરૂઆતથી જ ગૃહિણી તરીકે ઘરની ચાર દિવાલોમાં તે બંધાઈ રહી. તેના પતિ સમીર અને ખાસ કરીને તેની સાસુમાં, જેમનું વર્ચસ્વ ઘરમાં એક જમાદાર જેવું હતું, તેમણે નીરાને ઘરની બહાર પગ મૂકવાની કે કોઈ કામ કરવાની મંજૂરી ક્યારેય ન આપી.
સાસુમાનો તાનાશાહી સ્વભાવ અને સમીરનું આદર્શ પુત્ર બનવું વલણ નીરાની પ્રતિભાને દબાવી દેતું. સાસુમાનો હુકમ આખા ઘર પર ચાલતો. નોકર ચાકરથી લઈને ખાવા પીવાની દરેક બાબતમાં તેમની પસંદગી જ ચાલતી, ભલે કોઈને ગમે કે ન ગમે. નીરા સવારે થોડી મોડી થઈ જાય અને સાસુમાની ચા સમયસર ન પહોંચે તો તેમનો ગુસ્સો આસમાને પહોંચી જતો. નીરા અને તેની પાડોશી સખી જો થોડીવાર એકબીજા સાથે બેસીને વાતો કરે તો સાસુમા ત્યાં આવીને ધરણા દઈને બેસી જતા, જાણે નીરા તેમની બુરાઈ કરવાની હોય. નીરાને પોતાના પિયર જવું હોય કે ફોન પર વાત કરવી હોય, દરેક બાબતમાં સાસુમાનું નિયંત્રણ હતું. નીરાના દરેક કામમાં ખામી કાઢવી એ તેમની આદત હતી. બહારના લોકો સામે પણ નીરાને નીચું બતાવવામાં તેમને કોઈ શરમ નહોતી. જેટલું તે તારી સાસુમા સાથેના સંબંધનું જતું કર્યું એટલું તો કોઈ ન કરી શકે, સંગીતા આંટીએ નીરાને યાદ કરાવતા કહ્યું. જો તારા સસરા જીવતા હોત તો કદાચ સાસુમા આટલા ત્રાસદાયક ન હોત. મારી દીકરી તો તેમને જોઈને ડરી જતી હતી અને કહેતી, મારા લગ્ન એવા ઘરમાં ન કરતી જ્યાં આવી સાસુ હોય. વિશ્વા અને સુંદર સંબંધ. વિશ્વા, નીરાની વહુ, એક એનજીઓમાં વૃદ્ધાશ્રમની મહિલાઓ માટે મનોચિકિત્સક તરીકે કામ કરતી હતી. અઠવાડિયામાં ત્રણ દિવસ તે બહાર જતી, પરંતુ બાકીના દિવસોમાં જ્યારે સમીર અને વિવેક ફેક્ટરીએ જતા ત્યારે આ સાસુ વહુની જોડી ઘરના કામો પૂરા કરીને એકબીજાની સંગતનો આનંદ માણતી. ક્યારેક બંને સેલમાં શોપિંગ કરવા જતા, ક્યારેક વિશ્વા નીરાને પેઇન્ટિંગ એક્ઝિબિશન બતાવવા લઈ જતી. બંને કોફીની ચુસ્કીઓ લેતા કે આઈસ્ક્રીમની મજા માણતા, એકબીજાની વાતોમાં ખોવાઈ જતા. નીરાને ગાર્ડનિંગનો શોખ હતો અને વિશ્વા તેને નર્સરી લઈ જઈને નવા છોડ ખરીદવામાં મદદ કરતી. ઘરનું બધું જ કામ નીરા નિપુણતાથી સંભાળતી, પરંતુ જે દિવસે વિશ્વા ઘરે હોય તે નીરાને પેઇન્ટિંગ કે લેખન માટે સમય આપવા બધું જાતે જ સંભાળી લેતી.
વિશ્વાની આ નાની નાની કાળજીઓ નીરાના હૃદયને સ્પર્શી જતી. એ દિવસે વિશ્વાએ નીરાને પૂછ્યું, "મમ્મા, આજે જઈએ?" સંગીતા આંટી સાથે પ્રોગ્રામ નક્કી થયો અને બંને તૈયાર થવા લાગ્યા. વિશ્વાએ નીરા માટે મોટો ગુલાબી સલવાર સૂટ કાઢ્યો. "આ તમારા પર ખૂબ જ સુંદર લાગે છે, મમ્મા." નીરાને જોઈને વિશ્વાની આંખોમાં ચમક હતી. વિશ્વા આઉટગોઇંગ હોવા સાથે હોમલી પણ હતી. ગયા વર્ષે જ વિવેક સાથે તેના લગ્ન થયા હતા. તે મોટાભાગે વેસ્ટર્ન પલાઝો કુર્તો કે જીન્સ કુર્તી પહેરતી, પરંતુ તેનું વસ્ત્ર પરંપરાઓ અને શાલીનતાને સન્માન આપતું હતું. પ્રસંગ અનુસાર તે સાડી કે સૂટ પહેરતી હતી, જેમાં તેની સાદગી ઝળકતી હતી. સંગીતા આંટીના ઘરે મુલાકાત લેવા માટે લગભગ અગિયાર વાગ્યે સાસુ નીરા અને વહુ વિશ્વા સંગીતા આંટીના ઘરે પહોંચ્યા. ઘરનો દરવાજો ખુલતા જ સંગીતા આંટીએ નીરાને ગળે વળગાડી. તેમની આંખોમાં ભૂતકાળની યાદો ઝળકી રહી હતી. "નીરા, તું અને સલવાર સૂટમાં? સાસુમાએ કેવી રીતે પરવાનગી આપી? મને યાદ છે, તેઓ તો તારા સાડીનો પલ્લો થોડો સરકી જાય તો બબાલ કરતા હતા. અરે, રાત્રે બેડરૂમમાં પણ તને નાઇટી પહેરવા દેતા નહોતા." સંગીતા આંટીએ હસીને કહ્યું, પરંતુ તેમના શબ્દોમાં નીરાના ભૂતકાળનો દુઃખદ ઇતિહાસ છુપાયેલો હતો. નીરાએ શાંતિથી જવાબ આપ્યો, "સાસુમા ત્રણ વર્ષ પહેલાં ગુજરી ગયા." સંગીતા આંટીએ ઊંડો શ્વાસ લીધો. "ચાલો, ભગવાન તેમની આત્માને શાંતિ આપે. પણ તેમણે તારા પર જે જુલમ કર્યા એ અમે ચાર વર્ષ સુધી જોયું હતું." તેમની વાતોમાં નીરાના ધીરજ અને સહનશીલતા પ્રત્યે આદર ચમકતો હતો. નીરાએ વાત બદલવાનો પ્રયાસ કર્યો, "છોડો એ વાતો. વિશ્વાને આ બધું ખબર નથી અને જે આ દુનિયામાં નથી તેમના વિશે શું બોલવું?" સંગીતા આંટીએ નીરા અને વિશ્વાને એકસાથે જોઈને કહ્યું, "તમારી બંનેની સાસુ વહુની કેમેસ્ટ્રી જોઈને દિલ ખુશ થઈ ગયું.
તમને જોઈને કોઈ ન કહી શકે કે તમે સાસુ વહુ છો. લાગે છે જાણે બે ગાઢ સખીઓ છો. નીકળતી વખતે વિશ્વાએ સંગીતા આંટીને કહ્યું, આંટી, જ્યારે પણ તમને મમ્મા પાસે આવવાનું મન થાય મને કહેજો, હું તમને લેવા આવીશ. સંગીતા આંટીએ નીરાને કહ્યું, હું તારા માટે ખૂબ ખુશ છું. ભગવાને તારા ધીરજનું ફળ વિશ્વાના રૂપમાં આપ્યું છે. હંમેશા ખુશ રહો. સાસુ વહુનું અનોખું બંધન સંગીતાને બહુ ગમ્યું. ઘરે પહોંચીને વિશ્વા નીરા અને સાસુમાના સંબંધો વિશે વિચારતી રહી. તેના મનમાં એક પ્રશ્ન ઉઠ્યો. સાંજના સમયે નીરા ગાર્ડનમાં ફૂલોને પાણી આપતી હતી ત્યારે વિશ્વાએ હળવેથી પૂછ્યું, મમ્મા, એક વાત કહો, તમે મને ક્યારેય માથું ઢાંકવાનું નથી કહ્યું. એ તો ઠીક, તમે તો દર અઠવાડિયે મારા હાથમાં, મારા માથામાં માલિશ કરો છો. મને મોડું ઉઠવા બદલ ટોક્યું નથી કરતા. હું કંઈ પણ પહેરું, ક્યાંય જાઉં, કંઈ ખાઉં, તમે ક્યારેય કશું નથી કહેતા. મારી કોઈ ભૂલ પર પણ તમે રિએક્ટ નથી કરતા. મારી બધી મિત્રો મને કરતાં તમને વધુ પસંદ કરે છે. આ બધાનું કોઈ કોઈ તો કારણ હશે ને? પ્લીઝ મને કહો. નીરાની આંખો ભીની થઈ ગઈ. તેણે વિશ્વાને બેસાડી અને પોતાનું દિલ ખોલી નાખ્યું. બેટા, તારા આવ્યા પહેલાં જ મેં નક્કી કરી લીધું હતું કે જે મુશ્કેલીઓમાંથી હું પસાર થઈ તેનો પડછાયો પણ તારા પર નહીં પડવા દઉં. જે છોકરી પોતાનું બધું છોડીને આ ઘરમાં આવી છે તેને હું ખુલ્લા દિલથી અપનાવીશ. આ ઘર અને બધા લોકો તેના પોતાના છે એ લાગણી હું તેને આપીશ. તને સમય અને જગ્યા આપીશ જેથી તું પોતાની રીતે જીવી શકે. મારા કારણે મારા દીકરા વહુનું દિલ ક્યારેય ન દુખવું જોવે એ વચન મેં મારી જાતને આપ્યું હતું. સાસુમાના કારણે જ મને એડજસ્ટમેન્ટ કરતાં આવડ્યું, પણ વડીલોની ભૂલોમાંથી આવનારી પેઢીએ શીખવું જોઈએ. સાસુ દ્વારા થયેલા જુલમનો બદલો વહુ પાસેથી લેવો એ વિચાર ખૂબ ખોટો છે. હું ઈચ્છું છું કે તું આ ઘરમાં ખુશ રહે, તારી ખુશીઓ જીવે અને આપણે એકબીજાની શક્તિ બનીએ. વિશ્વાની આંખો ભરાઈ આવી. Mamma, you are the best, કહીને તે નીરાને વળગી પડી. ચાલો હવે આ એડજસ્ટમેન્ટના નામે એક એક કપ મસાલા ચા પીએ. બંને હસતા હસતા રસોડામાં ગયા, જ્યાં ચાની સુગંધ સાથે તેમના પ્રેમની હૂંફ પણ હવામાં ફેલાઈ રહી હતી. સાસુ વહુના સંબંધોની અનોખી ગુણથી પ્રસિદ્ધ થઈ ગઈ. નીરા અને વિશ્વાનો સંબંધ એક અનોખું ઉદાહરણ હતું. નીરાએ પોતાના ભૂતકાળના અનુભવોમાંથી શીખીને નક્કી કર્યું હતું કે તે પોતાની વહુને એક મિત્રની જેમ ગણશે, નહીં કે એક નિયંત્રણ કરનાર સાસુની જેમ. વિશ્વા પોતાની રીતે નીરાની લાગણીઓને સમજતી અને તેની કદર કરતી. તે નીરાને ઘરની બહાર લઈ જઈને, તેના શોખને પ્રોત્સાહન આપીને તેને એક નવું જીવન જીવવાની તક આપતી હતી. આ બંનેની વચ્ચે એક એવો બંધન હતો જે નિર્દોષ, નિખાલસ અને પ્રેમથી ભરેલું હતું. નીરા વિશ્વાને પોતાની દીકરીની જેમ જુએ અને વિશ્વા નીરાને માત્ર સાસુ નહીં, પણ એક માર્ગદર્શક અને સાથી માને. તેમની વચ્ચેનો આ પ્રેમ, સમજણ અને એકબીજા પ્રત્યેની કાળજી એક એવું ઉદાહરણ બની ગયું જે દરેક સાસુ વહુના સંબંધો માટે પ્રેરણાદાયી હતું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.